હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish Organic Sales Agency ઉપલેટામાંથી. ફરી એકવાર સીડ ટુ હાર્વેસ્ટિંગના પ્લોટની અંદર અને એવા જાગૃત ખેડૂત જે સતત 2 વર્ષથી આપણી પ્રોડક્ટ્સ વાપરે છે અને પ્રોડક્ટ્સની અપડેટ, નવા નવા અખતરા, નવા નવા અનુભવો એ ફાર્મરે ઘણા બધા કર્યા છે. અને એની અંદર આપણે ફાર્મરને જ પૂછશું કે આ વર્ષનું સીડ ટુ હાર્વેસ્ટિંગ અને ક્રિશ ઓર્ગેનિક સાથે કેટલા વર્ષથી જોડાયેલા છે અને એને કેવા બેનિફિટ મળે છે. તો એક ફાર્મરની જ મુલાકાત લેશું. શું નામ છે તમારું?
પ્રતિકભાઈ.
અને કયું ગામ આ?
સરદારગઢ.
સરદારગઢ. પ્રતિકભાઈ, પેલા તો ક્રિશ ઓર્ગેનિક નો સંપર્ક કઈ રીતના થયો?
ઓલો આપણે તુવેરમાંથી થયો તો.
હમ હમ
એ ઓલી રશિયન પ્રોડક્ટ થી.
રશિયન પ્રોડક્ટ.
હા, ત્યારથી આપણો થઈ ગયો.
અને ક્રિશ ઓર્ગેનિક ની કઈ કઈ પ્રોડક્ટ્સ ના અનુભવ કર્યા છે તમે?
એમાં ઘણી બધી પ્રોડક્ટ ના અનુભવ કર્યા. બ્લેક પાવર હે, સોઇલ ટેકનિક છે, પછી રશિયન હે, પછી રશિયન ફૂગનાશક છે, ઘણી બધી.
હા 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 ઘણી બધી. અને રિઝલ્ટ કેવા લાગે છે?
રિઝલ્ટ 100% સારા.
અને નેચરલ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, આજે નહીં તો કાલે વળવાનું તો છે જ એમ.
હમ.
અને તમારા અનુભવ આ જીરુની અંદર કેવું રહ્યું?
જીરુની અંદર બહુ સારું છે એમ.
અને આ જીરું કેટલા દિવસનું છે?
આ જીરું સમજી લ્યો ને 52-53 દિવસનું થયું.
52-53 દિવસનું થયું છે, બરાબર. અને પાયાની ખાતરની અંદર અંગના ગોલ વિશે શું કહેવા માંગશો?
એનું કામ સારું છે.
અંગના ગોલ ખાતરનું, કારણ કે આ જીરું કયું છે આપણું? કર્તવ્યનું જ છે, આપણું ઘરનું છે બિયારણ, બરાબર.
ઘરનું.
અને આવતા વર્ષથી આપણી સાથે છે અને અલગ અલગ પ્રોડક્ટ્સની અંદર અનુભવ કર્યા છે. અને આની અંદર તમારે જમીનનો રાવો પણ હતો ને
હા, આમાં થોડોક બગાડે હતો.
આગળ? હા, બેસી જતું હતું જીરું.
હા, બેસી જતું હતું.
હા હા
એ રિકવર થઈ ગયું એમ, રોકાઈ ગયું હે.
હા હા
આગળ કઈ વધ્યું નથી. જે રશિયન ફૂગનાશક સ્પ્રે માર્યા ને એ પછી આગળ કઈ વધ્યું નથી એમ.
હા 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 હા, કમ્પ્લીટ થઈ ગયું એમ, એટલે કઈ પ્રશ્ન નથી, બરાબર ને?
હા, બીજાના જીરું કરતા આપણા જીરુમાં ફૂટે સારી છે એમ. એગ્રો વાળા આવીને એમ કહે છે.
હા, ફૂટ સારી છે,
હા, ગામના એગ્રો વાળા આવીને એમ કહે કે બીજા કરતા ફૂટામાં સારું છે.
ફૂટે સારું છે. આની અંદર શું છે કે આપણે જે રશિયન પ્રોડક્ટ છે એનો અનુભવ તમે કર્યો છે કે 3 સ્ટેપ ઉપર એ કામ કરે છે. ફ્લાવર આપણે જે જર્મિનેશન માટે બી એ જ આપીએ છીએ, બરાબર. 3 in 1 product છે.
હમ.
ગ્રોથ પ્રમોટર એ કહી શકાય અને પહેલો ફ્લાવરિંગ સ્ટેજ કહી શકાય કે જેને ફ્લાવરિંગ સ્ટેજની અંદર આપણે 2 વાર ફ્લાવરિંગ સ્ટેજ આપીએ છીએ, પહેલો રશિયન અને પછી પ્રોપર ફ્લાવરિંગ આપીએ છીએ.
હમ. હમ.
એની અંદર આ ફૂટની જે છે ને કેપેસિટી એ રશિયન જે પ્રોડક્ટ છે ને આપણે એના હિસાબે છે. અને આવા સીડ ટુ હાર્વેસ્ટિંગમાં ઓલા પ્રતિકભાઈ, બેનિફિટ કેવો રહીએ ખેડૂતોને?
ઘણો રહ્યો.
કેમ કે પહેલેથી જ્યારે કરવામાં આવે, હા, જસ્ટ કે બધી જમીનો સરખી નથી હોતી, પણ અડધું અડધું જ આપણે કરાવીએ છીએ ને કે ભાઈ અડધું અડધું.
હા. હા.
અને તમે ગ્રુપની અંદર છો તો આપણે ગ્રુપનું માધ્યમ અને ગ્રુપની અંદર તમે એક્ટિવિટી જોવો છો, એ માર્ગદર્શનથી તમે શું કહેશો?
હમ. હા.
કેમ કે તમે બી ઘણા બધા એક્ટિવ છો ગ્રુપની અંદર.
ના ના, આ વસ્તુ બહુ સારી છે એમ. ઓર્ગેનિક બેઝ ઉપર છે પણ રિઝલ્ટ બહુ સારા એમ.
અને
પેસ્ટિસાઇડમાં ના આવે એવા આમાં રિઝલ્ટ આવે એમ.
હા હા, ધીરજ રાખવી પડે થોડી ઘણી, બરાબર ને?
હા, નિરાંત રાખવી પડે.
અને ગ્રુપની અંદર આપણે એક્ટિવ એટલા માટે કે કંઈક સારું આપી શકીએ, ખેડૂતો કંઈક આના ઉપર વળે, પછી કંઈક કંઈક નવી વસ્તુ છે, માર્ગદર્શન હેતુ, પછી વાતાવરણથી લઈ અને બધી અપડેટ આપતા હોય કે આજે ખેડૂતોને એની હકીકતે જરૂર છે કે આવનારા સમયની અંદર બધા જાગૃત નથી હોતા, ત્યારે ઘણી જનરેશન મોટી એજની છે તો એની અંદર પ્રોબ્લેમ આવે છે.
હમ. હમ. હમ.
આપણી જેવડી જનરેશનને નથી કે કંઈક સર્ચ કરી નવું કંઈક રચીએ, પણ એ તકલીફ પડે છે.
હા.
એટલે આપણે ગ્રુપ માધ્યમ રાખ્યું છે અને ગ્રુપની અંદર બી એક્ટિવિટી સારી અને હકીકતે ઓર્ગેનિક દિશા ઉપર આજે જવું પડશે કે નહીં?
જવું જોઈએ.
કેમ કે આવનારા સમયની અંદર તકલીફો ઊભી થશે ને.
સો હા, 100% જવું જ જોઈએ.
અને તમે આજે ક્રિશ ઓર્ગેનિક સાથે જોડાણા છો, ઓર્ગેનિક પ્રોડક્ટ, પહેલા તો ઓર્ગેનિક પ્રોડક્ટ સાંભળી હતી કે આ લોકોનું કેવું છે, તમે ઘણા બધા અનુભવ કર્યા, એક એક પ્રોડક્ટના અનુભવ કર્યા, એની અંદર બહુ સારા રિઝલ્ટ મળ્યા તમને.
હમ. હા. હમ. હા. હમ.
તમે એવું કહેવા માંગો છો ને કે સારા રિઝલ્ટ મળ્યા?
ના ના, 100% રિઝલ્ટમાં કાંઈ ઘટે નહીં આમ.
અને તમે પણ બીજા ફાર્મરોને બિંદાસ સજેશન કરી શકો કે ભાઈ આ.
ઘણા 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 ફાર્મર મારું જોઈને ઘણા લઈ ગયા હે.
હા હા, કેમ કે કેવું છે, એક ફાર્મર જ્યારે 1-2 વર્ષથી આપણે બધા જે ગ્રુપની અંદર છે તો 2 વર્ષના જે ફાર્મર છે ને એ હકીકતે એવું કામ કરે છે કે તમે મારી દ્યો ને ભાઈ, હું રિઝલ્ટ આવી જશે 100%, કેમ કે એમના ખુદના અનુભવ બોલે છે.
ઘણા ફાર્મર. હમ. હા. હા, અનુભવ.
અને આવા જાગૃત ખેડૂત કહી શકાય કે ભાઈ આવનારા સમયની અંદર આપણે બધાને સમજી વિચારી જાણી અને બધી જ અપનાવવું પડશે કે લોલમ લોલ આપણે કોઈ દવા મારશું તો એવું ચાલશે નહીં.
હમ. હા, 100% એમ.
હા
ઓર્ગેનિક ઉપર એકવાર જવું જોઈએ, પણ બીજા કરતા આપને રિઝલ્ટ 100% મળે છે.
હા, અને પહેલેથી મેનેજમેન્ટ હોય તો ઘણો બધો ફેર પડે કે ભાઈ બાજી બગડેલી હોય એને આપણે સુધારી શકીએ છીએ કે ભાઈ હાલો આપણે ટ્રાયલ બેઝ ઉપર.
હા, 100%. હમ.
આપણી પાછળના જે નીકની અંદર એ પ્રશ્ન હતો બેસી જતું હતું, બરાબર ને?
હા. હમ.
એની અંદર આપણે કઈ વસ્તુ મારી તો એ થઈ ગયું કમ્પ્લીટ લાસ્ટમાં?
એ ઓલું રશિયન ફૂગનાશક ને રશિયન.
હા, ઈ મારી હતી.
હા, અને પછી પાવર ગ્રો ને ઓલી ગ્રો પ્લસ.
પછી આપણે પાવર ગ્રો ને એનું કેવું રિઝલ્ટ મળ્યું?
એનું તો બહુ સારું હો.
કેમ કે બધા ન્યુટ્રિશન છે, કોઈને બેસી ગયું હોય તો એની અંદર કમ્પ્લીટ થઈ શકે.
હા.
જો આ ઘેરો છે, જોઈ શકો છો, 65 દિવસની અવસ્થાનો છે અને બહુ સારી કન્ડિશનમાં છે.
હા. હમ.
અને ફાર્મર સતત ને સતત આની અંદર બે બે વર્ષથી આ જીરું આ પડામાં ને પછી ઓલા પડામાં એવી રીતના વાવેતર થાય છે ઓછા પાણીના હિસાબે.
હમ.
તો આવા સરસના ક્રિશ ઓર્ગેનિકની અંદર રિઝલ્ટ મળે છે અને ઓર્ગેનિક દિશામાં ખેડૂતો વળે છે. રોહિત, તમે કઈ કહેવા માંગો છો? ઓકે, ન્યાથી નથી આવતો અવાજ, કેમ કે પવન છે ને એના હિસાબે. તો ઓર્ગેનિક દિશા પૂરી પાડીએ અને આપણું ગ્રુપનું માધ્યમ, એક ગ્રુપ મારું એકનું નહીં પણ પ્રતિકભાઈ તમારું ખુદનું એવું સમજીને એની અંદર આપણે બધા કામ કરીએ છીએ કે ભાઈ ખેડૂતોને સાચી દિશા દઈ શકીએ અને ઓર્ગેનિક તરફ ખેડૂતો વળી શકે.
હા.
આજે જો એને બધી સિસ્ટમ આપવામાં આવશે, સીડ ટુ હાર્વેસ્ટિંગ શું કામે? કારણ કે સીડ ટુ હાર્વેસ્ટિંગ ની અંદર એ જોશે, જાણશે. બે પ્લોટ હશે તો પહેલા વર્ષે ફાર્મર આવે, મેં તમને પહેલા વર્ષે કીધું હશે ત્યારે એમ જ કીધું ને કે અડધામાં જ કરો, અડધામાં તમે બીજો અનુભવ કરો એટલે તમને ખબર પડે.
હમ. હા. હમ.
અને આવનારા સમયની અંદર એ જ પોસિબલ છે કે આપણે ફાર્મર અડધું અડધું જોશે, કેમ કે જમીનના રાવા પણ હોય ને.
હમ. હા, હોય હોય.
અને 100% પ્રતિકભાઈ, આજે 2 વર્ષથી તમે પ્રોડક્ટ્સ વાપરો છો તો 100 ખેડૂતો વાપરે અને 90 ખેડૂતોને રિઝલ્ટ મળે અને 10 ખેડૂતોને ના મળે તો એનું રીઝન શું હોઈ શકે?
હમ. હમ. ઈ તો પછી પ્રોડક્ટ વાપરવામાં કઈ મિસ્ટેક હોય, ટાઈમસર એનો કામ ના લાગી હોય, કે હરખાઈ સ્પ્રે ના લાગ્યો હોય, એવું હોય.
અને હા હા હા, અને એવું બી બને ને કે જમીન આજ એટલા ટાઈમથી આપણી બગડી ગઈ છે, તો જમીનની અંદર રાવા હરેકની જમીનની અંદર કે એવું કહી જ ના શકાય કે એક સરખી જમીન છે.
હમ. હા.
આજે દિવસે દિવસે આપણી જમીન ખતમ થતી જાય છે કેમિકલ યુઝ કરીને, નિતાર શક્તિ જ નથી પેલી વસ્તુ.
હમ.
તો આ વસ્તુ બને છે ત્યારે 10% લોકોને એને જમીન સુધારવા ઉપર ફોકસ કરવો જોઈએ.
હમ.
અને આપણો મોટામાં મોટો ફોકસ કહીએ ને કે જમીન સુધારવા ઉપર જ છે કે એક ખેડૂત જ્યારે ઓર્ગેનિક દિશામાં વળે ને તો ધીરજ સાથે વળે કે 2 વર્ષની અંદર એ કમ્પ્લીટલી ઉત્પાદન લઈશ. પહેલા વર્ષે જ ઉત્પાદન તો આવે જ છે ને.
હા, આવે આવે.
હા, અને બીજા વર્ષે એનાથી સારું, ત્રીજા વર્ષે એનાથી સારું, કેમ કે જમીન જેમ જેમ સક્ષમ થશે એમ ઉત્પાદન સારું મળશે, કેમ કે બેક્ટેરિયાની સંખ્યા વધશે જમીનની અંદર અને બહુ બધું સારું, કેમ કે ફળદ્રુપ જમીન હશે ને તો જ આપણે આવનારા સમયની અંદર ઉત્પાદન લઈ શકશું.
હમ. હા.
હા, અને આપણે જે કર્તવ્ય એગ્રીટેક નું કદમ વાવેલી હતી વેરાયટી,
હા, કદમ કપાઈ આવેલો હો આપડે.
હા, એનું કેવું રિઝલ્ટ રહ્યું?
એ ઈ સારું છે એમ. એમાં ઈ બીટ 4G નથી, સાદું છે, પણ ઈરું કે એવું કઈ આવ્યું નથી.
હા હા, અને કદમની અંદર અમે આવી તો નહોતા શક્યા, તમે 2-3 વાર બોલાવતા હતા પણ આવી નહોતા શક્યા કે તમે એકવાર આવીને જોવો, બહુ સારું છે એમ ટૂંકમાં.
ના ના. ના ના, ફોટા અને વિડીયો ને આપણે મૂકેલા છે.
હા હા હા,
પછી એની બહુ વેરાયટી બહુ સારી છે.
અને અંદાજિત કેટલું થશે પ્રતિકભાઈ
ઈ અત્યારે 22-23 મણ જેવો ઉતરો છે.
આવા વર્ષની? હજી પાછળનું કઈ ખરું?
હા. ભાઈ, 26-27 મણ જેવો થાય.
26-27 મણ આવા વર્ષની અંદર.
હા.
અને આ ડિસ્ટ્રિક્ટની અંદર વરસાદની ઇફેક્ટ એવી હતી ને?
હા, અમારે એ ગરમીનો ને એવો પ્રશ્ન હતો થોડો, તો એ કપા સારો થઈ ગયા એમ.
હા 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 અને આવનારા સમય માટે વેરાયટી બી સારી કહી શકાય ને ફ્યુચરમાં કોઈને?
હા.
અને ટૂંકી ગાઈડ એક તો હતું પેલા, જયારે તમને ઉગીન કમ્પ્લીટ થયું ત્યારે તમને સારું નહોતું લાગતું ને?
હા. નહીં, નતું ગમતું.
હા, અને પછી જયારે નીકળ્યું એની જે ડાબકો છે એકદમ કમ્પ્લીટલી નીકળ્યો અને ટૂંકી ગાઈડ એકદમ.
હા. હમ. હા.
એટલે કર્તવ્યની જે આપણી વેરાયટી હતી એમનું બી એમને પરફોર્મન્સ સારું લીધું છે આજે જીરુની અંદર. અને 2 વર્ષથી સતત ને સતત પેલા તો પ્રોડક્ટને આ ફાર્મર પેલા પ્રોડક્ટને સમજ્યા છે, એને 17 વાર પૂછી પૂછીને કા કે આ પ્રોડક્ટ વાપરી વાપરીને. અને ગમે ત્યારે જો તમારે તમારા ખેતીની અંદર નોલેજ વધારવું છે ને તો અખતરા કરવા પડશે. બે પ્રોડક્ટ્સને, આ બાજુના પ્રોડક્ટ, આમની પ્રોડક્ટ એ વાપરી વાપરીને તમે તમારા મનથી મજબૂત થઈ શકો તો જ રિઝલ્ટ લઈ શકાય ને, નહીતર ના લઈ શકાય.
હમ.
એટલે ખેડૂતોના અભિપ્રાય. અને પ્રતિકભાઈ, તમારા મોઢે ઓર્ગેનિક દિશા ઉપર બે પાંચ શબ્દ કયો કે આવનારા ફ્યુચરની અંદર.
ઈ આજની તો કાલ ઓર્ગેનિક ઉપર જવાનું જ છે, એ ફાઇનલ છે. જમીન દીકે દીએ ફેલ થતી જાય છે.
અને અત્યારે જોઈએ એવું ઉત્પાદન મળતું નથી.
હા, આમાં આપણે આ NPK ને પાયું ને એ પછી જે આ જમીન હે ને થોડીક ઓલી આમ થઈ છે આજે.
હા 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 હા
અમારે આ જમીનમાં ધૂળનો પ્રશ્ન બહુ રહ્યો.
હા હા હા
આ જીરું ઉપાડીએ ને તો ગાંગરી ભેગી આવે.
હમ હમ
ઈ આમાં અત્યારે એ પ્રશ્ન નથી, આમ જમીન હે ને મોકળી થઈ ગયા.
તમે વરસ દિવસ કોઈ પણ પ્રોસેસ કરી લઈએ, સીડ ટુ હાર્વેસ્ટિંગ કરી લઈએ, બીજા વર્ષે તમે જયારે અત્યારે આપણું વર્ષ પૂરું થાય ને પછી ખેડ કરો ને એની અંદર જ તમને ખબર પડી જાય કે જમીન કેટલી સક્ષમ થઈ છે.
હમ. હા.
એટલે આવા સરસના રિઝલ્ટ મળે છે, ખેડૂતોના અભિપ્રાય છે. અને ઓર્ગેનિક દિશામાં આજે આપણે બધાને અપનાવવાનું છે અને આવનારો સમય એમનો જ છે, કેમ કે બીમારી એટલી બધી આગળ, હું હરેક વિડીયોઝની અંદર કહું છું કે
ઓલું ફોર આપણે ઓલું ચેના ઓલું NPK પાયા હતા ને, એમાં અત્યારે ચેના હે એ આપણે પાણી વાળતે ને એમાં ઓલા હરખોલિયા નીકળે.
હા, ઈ અળસિયા.
હા, અરસિયા.
હા, ઈ કેમ કે જો અત્યારે આપણી પાસે બધાના જમીનમાં છે, પણ આપણે યુરિયા, ડીએપી આ બધું નાખીએ છીએ ને એટલે અમુક ઊંડાએ વહી ગયા છે કે ઈ ઉપર આવી નથી શકતા પોઈઝન ના હિસાબે. પણ તમે જયારે આ ખેતી કરો છો તમને અઢળક સંખ્યામાં જોવા મળશે. એટલે ઓર્ગેનિકની અંદર ઘણા બધા ફાયદા છે. ફાયદાની અંદર કહીને કે એક તો જમીન સક્ષમ થાય છે, બીજો ફાયદો કહી શકાય કે ઉત્પાદન સારું મળે, અને ત્રીજો ફાયદો છે કે લોકોની હેલ્થ સારી થાય, અને ચોથો ફાયદો છે ખર્ચ ઘટી શકે ને પ્રકાર.
હા.
ખર્ચ.
કરતા તો.
હા, મેનેજમેન્ટ થાય કે. અને પેલું શું છે, સીડ ટુ હાર્વેસ્ટિંગમાં મેનેજમેન્ટની કિંમત છે. આજે કઈ પ્રોડક્ટ ક્યારે વાપરવી એ અંદાજ કોઈ ફાર્મર મારી નથી શકતા. એમાં સીડ ટુ હાર્વેસ્ટિંગમાં આખો ચાર્ટ જ આવી જાય કે આ ટાઈમિંગે આટલા દિવસે આપવું, આ ટાઈમિંગે આપવું. એટલે હરેક ખેડૂતો સીડ ટુ હાર્વેસ્ટિંગ કરે એના ઉપર આપણી જાગૃતતા હોય કે લોકો ઓર્ગેનિક ખેતી તરફ વળે અને નવી દિશા મળે. આજે હરેક ફાર્મર આ આવનારા સમયની અંદર જો તલનું બુકિંગ બી ચાલુ થઈ ગયું છે, કોઈ પણને તલ કરવાના હોય તો એડવાન્સ જ આવે, કેમ કે એડવાન્સ આવશે તો એને મજા આવશે. 5 વીઘામાં કરવાનું હોય તો 2.5 વીઘામાં જ કરે અને અનુભવ કરે. તો તલના બુકિંગ આપણા સ્ટાર્ટઅપ છે, જે કોઈને કરાવવું હોય એનું સીડ ટુ હાર્વેસ્ટિંગનું બુકિંગ અત્યારે ચાલુ જ છે, તો અત્યારે જઈને જ કરાવી દેજો. એટલે આવનારા સમયની અંદર તમને ખબર પડે ચોમાસાની અંદર આખું વાપરવું છે તો. અને તમારો નંબર એક આપી દો ને.
89105 84521.
કેમ કે ખેડૂતોના અભિપ્રાય એ ખેડૂતો માટે એક કહીએ ને કે આજે અમે તો કહીને વહી જવાના છીએ, પણ ખેડૂતો જ્યારે બીજા ખેડૂતો પાસેથી જાણે કે ભાઈ આ ખેતી કઈ કેટલી સક્ષમ છે, એના ઉપર એ આસાનીથી કરી શકે. અને મારો નંબર છે 9429567650. તો સૌ સાથે મળીને ઓર્ગેનિક ખેતી કરીએ અને આવનારા સમયની અંદર વિષમુક્ત ખેતીના અભિયાન ઉપર ચાલીએ. Thanks for watching.